નમસ્કાર, આપની સાથે હું દેવાંશી અને સ્ક્રીન પર આપને વરિષ્ઠ પત્રકાર Kaushik Maheta દેખાઈ રહ્યા છે. વર્ષોથી ન માત્ર સૌરાષ્ટ્રની પણ ગુજરાતની રાજનીતિ, સમાજ, સમાજની વચ્ચેના તાણાવાણા, સંવેદનશીલતા અને એના કારણે રાજ્યની રાજનીતિ પર અને સમાજ પર શું અસર થઈ શકે છે એના એ સાક્ષી રહ્યા છે. અને એટલા જ માટે હાલના ચાલી રહેલા આંદોલનને એમની પાસેથી વધારે ડેપ્થમાં સમજવું છે. એટલે સર, સૌથી પહેલો પ્રશ્ન તો મારો એ છે કે આ અસર શું ખાલી રાજકીય થશે કે પછી જો આગળ ચાલ્યું તો આની સમાજ પર પણ ખરાબ અસર થઈ શકે વર્તમાન ક્ષત્રિય આંદોલનને લઈને?
એટલે રાજકીય તો જે રીતે નુકસાન થશે, જેને થવાનું એ તો થશે જ, એ બહુ સીધી વાત છે. સમાધાન થઈ ગયું, માની લો કે સમાધાન થઈ ગયું તો પણ થવાનું, પણ એના કરતા અંદેશો વધારે એ છે કે જે પટેલ અને દરબાર વચ્ચેનો જે વર્ગ વિગ્રહ વર્ષો પહેલા જે હતો એ જો ફરી શરૂ થયો તો એ જે નુકસાન છે ને એની ભરપાઈ કરવી બહુ અઘરું કામ છે. કારણ કે સૌરાષ્ટ્રે આ વર્ગ વિગ્રહ બહુ જોયો છે અને એમાં અનેક ખૂન ખરાબાઓ થયા છે અને વર્ષો સુધી એ ગામડાઓ સુધી, ગ્રામ પંચાયતો સુધી આ વર્ગ વિગ્રહની અસરો જોવા મળી છે અને કેટલાય વર્ષોથી એ બધું શાંત પડ્યું છે. હવે આ શાંત પાણીમાં કોઈ પથ્થર ફેંકાય અથવા તો ફરી ઝેરનું વાવેતર થાય તો મને લાગે છે આ સામાજિક તાણાવાણા તૂટે એ સૌરાષ્ટ્રને સૌથી વધારે મોટું નુકસાન છે, રાજકીય નુકસાન કરતા પણ.
આમાં ક્ષત્રિય સમાજના આગેવાનો વારંવાર એ વાત પર ભાર મૂકી રહ્યા છે કે એમની લડાઈ પાટીદાર સમાજ સામે નથી, એમની લડાઈ ભારતીય જનતા પાર્ટી સામે પણ નથી, ઇનફેક્ટ એવું કહી રહ્યા છે. પણ હકીકત એ છે કે સામેવાળો એક ઉમેદવાર છે અને એ ઉમેદવારની એક જાતિ છે અને એટલે જે જાતિ એના સમર્થનમાં આવે એ પણ બહુ સ્વાભાવિક છે. ભલે બધા લોકો અલગ અલગ નિવેદન આપે છે, લોકો કહી રહ્યા છે કે આ સામાજિક મુદ્દો નથી, પણ છતાંય જો એને સામાજિક મુદ્દો બનતા રોકવું હોય તો આમાં વધારે શું કોશિશ રાજનૈતિક અને સામાજિક નેતાઓએ કરવી પડે?
એ બહુ મહત્વની વાત છે કે આ જલ્દી સ્થિતિ થાળે પડે, એ બહુ મહત્વની વાત છે. રૂપાલા સાહેબે જાણી જોઈને આવી વાત કરી હોય એવું હું પર્સનલી નથી માનતો, પણ છતાં પણ એમને અંદાજ આવી ગયો કે આ વાતનું વતેસર થઈ શકે છે, સમાજને દુઃખ લાગી શકે છે. એમણે તરત જ માફી માંગી, જયરાજસિંહને ત્યાં જઈને માફી માંગી, એ પછી પણ પાછો ઉલ્લેખ થયો. પણ દરબારો ક્ષત્રિય સમાજ માનતો નથી. અને સૌથી મહત્વની વાત એ છે કે રાજેન્દ્રસિંહ રાણા, રાજુભાઈ રાણા જેવા પીઠ ઠરેલ નેતા જાહેર સભામાં એવું બોલે કે આ દુઃખદાયક છે, એનો મતલબ એવો છે કે આખા સમાજને આ લાગી આવ્યું છે અને ચોટ છે એ થોડી ઊંડે સુધી થઈ છે.
હવે આનો ઉકેલ ક્યાં કરવો? એટલે જ મેં કહ્યું, આજે વર્ગ વિગ્રહ જે વર્ષો પહેલા હતો ને ત્યાં સુધી વાતને પહોંચી જાય છે અથવા તો પહોંચાડવામાં આવી રહી છે, બંને વસ્તુ. બીજી એક મને ખામી ભાજપમાં એ લાગી રહી છે કે તાત્કાલિક ધોરણે જે ફાયર ફાઇટિંગ થવું જોઈતું હતું એ મને લાગે છે કે એમાં ઉણપ રહી. એ થોડો પક્ષનો આંતરિક મામલો પણ છે, એમાં કેટલાક ચહેરાઓ પણ હશે, આપણે એમાં નથી જતા. પણ આ રાજકીય મુદ્દા કરતા, રાજકીય મુદ્દો બન્યો છે એ વાત બહુ સાચી, પણ હવે એ સામાજિક મુદ્દા તરફ જઈ રહ્યો છે. કારણ કે તમે જુઓ કે ક્ષત્રિય સમાજના સંમેલનો થયા છે, આજે રાજકોટમાં રેલી થઈ છે, હજી પણ કેટલાક આયોજનો છે, જોહરની વાત, આ બધું જે ચાલી રહ્યું છે એની સામે હવે પટેલ સમાજમાં ગણગણાટ છેલ્લા 4-5 દિવસથી શરૂ થયું છે. રાજકોટમાં પોસ્ટરો પણ લાગ્યા, પોસ્ટરો ઉતારી લેવામાં આવ્યા, ફરી લગાવવામાં આવ્યા. એટલે પટેલ સમાજ એક થઈ રહ્યો એવો પણ એક માહોલ ઊભો થઈ રહ્યો છે અથવા તો કરવામાં આવી રહ્યો છે. એટલું જ નહીં, અમરીશ ડેરની ઉપસ્થિતિમાં રાજકોટમાં અન્ય સમાજની પણ એક સંમેલન થયું છે. એટલે એ ત્રીજો પાછો આ આખા પ્રકરણનો ત્રીજો મોડ છે કે અન્ય સમાજને પણ એકત્ર કરવો એ વધારે ડેન્જરસ છે, કારણ કે આમાં કોમ્બિનેશન પછી એવું કરવાની તૈયારી થાય છે અથવા તો એવો કોઈ ઈરાદો છે કે ક્ષત્રિય સમાજ વિરુદ્ધ બધો સમાજ, એવું કંઈ થઈ રહ્યું છે કે કેમ? આ પણ બહુ મહત્વનો મુદ્દો છે. એટલે મને એવું લાગે છે કે જેટલી ઝડપથી આ મુદ્દાને નલીફાઈ કરવામાં આવે, શાંત પાડવામાં આવે અને એની માટે જે કાંઈ કરવું પડતું હોય એ કરવું જોઈએ. મને આશ્ચર્ય એ વાતનું છે કે ભાજપ મોવડી મંડળે એ તો નિર્ણય કર્યો કે રૂપાલા ચાલુ જ રહેશે અને રાજકીય રીતે એ એમની દ્રષ્ટિએ સાચો નિર્ણય પણ ગણાવવો જોઈએ, કારણ કે બે ઉમેદવાર બદલા પછી જો આવા ધરખમ નેતાને બદલાવે તો બહુ નામોશી થાય અને એના પરિણામો પણ ભોગવવા પડે. એ રાજકીય દ્રષ્ટિકોણ છે. પણ આ મામલો સુલઝે એ માટે મોવડી મંડળ દ્વારા શું પ્રયત્ન થયા એ જાણવું જરૂરી છે. ગાંધીનગરમાં ભાજપ સમર્થિત ક્ષત્રિય નેતાઓ અને સંગઠનના નેતાઓ વચ્ચે મિટિંગ થઈ, પણ એમાં સમાધાન નહીં થયું. અને તમે બંને બાજુ પ્રેસ કોન્ફરન્સ થઈ અને તમે ત્યારે દેવાંશીબેન જોયું હશે, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા જે રીતે વાતને મૂકતા હતા એ દેખાતું હતું કે આ સંતોષ કેટલો બધો છે. નહીંતર મને નથી લાગતું કે ભાજપની આવી કોઈ નબળી પ્રેસ કોન્ફરન્સ હોય ને એમાં સ્વીકારવું પડે કે સમાધાન શક્ય નથી, આ લોકો માનતા નથી ને એમની માંગણી એક જ છે.
એનો મતલબ કે બહુ આ ઊંડો ઘા છે અને ઊંડો ઘા થયો હોય તો એનો મલમ પટ્ટો પણ એવો એટલો જ અક્ષીર હોવો જોઈએ.
હા, ઊંડો હોવો જોઈએ. હા, વાત સાચી.
આ વાત ખાલી રૂપાલા પૂરતી નથી રહી. હવે આ ભાજપ વિરુદ્ધ ક્ષત્રિય એવું વાતાવરણ, ભલે પીટી જાડેજા સહિત ઘણા લોકોએ કહ્યું કે આ અમને ભાજપ સામે વાંધો નથી, અમને નરેન્દ્રભાઈ સામે વાંધો નથી, અમને રૂપાલા સામે જ વાંધો છે, પણ વાત ત્યાંથી બહુ આગળ વધી ગઈ છે. એટલે કંઈક એક્સ્ટ્રા એફોર્ટ કરવો પડશે એવું મને લાગી રહ્યું છે.
હા, અને એ તો ઉમેદવાર બદલી દે તો વાંધો નથી, ઉમેદવાર ન બદલે તો એમને પક્ષની સામે જ વાંધો છે અને એ લોકો એ રીતે જ આખા આંદોલનને ચલાવી રહ્યા છે. મારે એ સમજવું છે કે ભારતીય જનતા પાર્ટીએ પોતાના તરફથી બહુ સ્પષ્ટ કરી દીધું છે કે અમે ઉમેદવાર બદલવા માટે તૈયાર નથી. હોર્ડિંગ લાગી ગયા કે રાજકોટ છે અડીખમ અને અડીખમ છે પરસોત્તમ રૂપાલાની સાથે, એનો મતલબ શું થાય? પરસોત્તમ રૂપાલા એવું કહી રહ્યા છે કે હું 2 દિવસમાં જાહેરાત કરીશ ને પછી પાઘડી બંધ બધા એક સાથે આવી જજો. એ રીતે બોલાવવામાં આવે છે બધા જ એ તળપદી ભાષામાં કે બધા પુરુષો આવજો સાથે, એનો મતલબ એવો થાય, મને હમણાં જ કહ્યું એક નેતાએ ત્યાંના. તો એ રીતે આહવાન કરવામાં આવે છે કે અમરેલીથી પણ બધા નામાંકન ભરવા માટે આવજો. તો એની સામે ક્ષત્રિય સમાજના આંદોલનનો મતલબ શું રહી જાય છે? કેમ કે જેણે નિર્ણય કરવાનો છે એ તો કરી ચૂક્યા છે, તો સમાધાન નહીં તો શું પછી બીજું?
હા, એટલે એ મહત્વનો મુદ્દો, એટલે એ રાજકીય રીતે મહત્વનો મુદ્દો છે ને સામાજિક રીતે પણ છે. રાજકીય રીતે એ રીતે છે કે ક્ષત્રિય સમાજ નારાજ થઈને ભાજપને કેટલું નુકસાન પહોંચાડી શકે, આ એક મુદ્દો છે. પણ એના કારણે સામે કયો સમાજ કેટલો એકત્રિત થઈ અને મતદાન કરે છે એ બીજો મુદ્દો છે. એટલે પટેલોનું મતદાન વધારે છે, ક્ષત્રિયનું એનાથી ઓછું છે, એ બધા બહુ ઓપન સિક્રેટ છે, એમાં કોઈ પ્રશ્ન જ નથી. અને બીજું કે ક્ષત્રિય સમાજમાં ભાજપ સમર્થિત ક્ષત્રિયો નારાજ થઈને મતદાનથી દૂર રાખવા માટેના પ્રયત્નો કરશે કે કેમ, એ પણ એક પ્રશ્ન છે. વિરુદ્ધમાં છે એ કરશે એ જુદી વાત થઈ ગઈ. પણ એનાથી આગળ જઈને આપણે એ વાત કરીએ, મેં જેમ અગાઉ પણ, કારણ કે સૌરાષ્ટ્રે એટલું બધું આ બાબતમાં જોયું છે, તમે માનગઢ હત્યાકાંડ જોઈ લો કે પોપટ સોરઠિયાની હત્યા જોઈ લો, વલ્લભભાઈ પટેલ, ભીમજીભાઈ પટેલ, એટલા બધા કિસ્સાઓ તમારી સામે છે કે એમાંથી આપણે બોધપાઠ લઈને આ કઈ રીતે આગળ વધવું જોઈએ એ સમજવું પડશે. અને મને લાગે છે કે નહીતર આ રાજકીય નુકસાન ખાલી નથી. પુરુષોત્તમ રૂપાલા હારે જીતે એ પ્રશ્ન હવે મને લાગે છે રહ્યો નથી. માની લો કે રૂપાલાને મતદાનની દ્રષ્ટિએ, એની લીડની દ્રષ્ટિએ નુકસાન થઈ શકે છે, એ વાત માન્ય છે. પણ ઓલા ઝેરના જે વાવેતર થયા છે સાહેબ, એ તમને જે નુકસાન કરશે આગળ જતા, એ આખા સમાજનું નુકસાન છે. એટલે હું એવું માનું છું કે મોવડી મંડળ ઉપરના લેવલથી કોઈ પ્રયત્ન થવો જોઈએ. સી આર પટેલે એના સ્વભાવ વિરુદ્ધ માફી માંગી, એ પણ બહુ મોટી ઘટના છે, અને છતાં પણ શાંત વાતાવરણ નથી પડતું. એટલે આ ગંભીરતા તમારે સ્વીકારવી પડશે. જો એ સ્વીકારશો તો મને લાગે છે સમાધાનનો રસ્તો પણ કોઈ નીકળશે.
નીકળવો જોઈએ.
હા, એક્ઝેક્ટલી છે અને છે રસ્તા, એવું નથી શેષ બચ્યા છે ઘણા બધા, જે વારંવાર ઇવન ત્યાં પત્રકારો પણ કહી રહ્યા છે કે આશાપુરા જે મઠ છે ત્યાંના મહંત હોય કે પછી ગધેથડ આશ્રમના લાલબાપુ હોય કે બધાને જે મધ્યસ્થી રાખીને બહુ જ પહેલા જે થવું જોઈતું હતું કે લોકો એમને ક્ષાત્ર ધર્મ સમજાવે અને પછી ક્ષમા વીરસ્ય ભૂષણમ જેવું બધું એમના મનમાં આપે અને પછી એમને નિર્ણય એક ચોક્કસ લેવડાવે, પણ એવું કશું અત્યાર સુધી થયું નહીં. અને જ્યારે એ બધી વાતો થઈ રહી છે ત્યારે બધું ઓલરેડી હાથમાંથી નીકળી ગયું છે, કેમ કે હવે બંને સામ સામે આવી ગયા છે. પરસોત્તમ રૂપાલા પણ અત્યાર સુધી જે પેલું બચી બચીને બોલતા હતા, હવે એવું નથી બોલતા, હવે એ ખુલ્લે આમ એકદમ ટશનમાં બોલી રહ્યા છે. તો ક્ષત્રિયો એનાથી ઉશ્કેરાઈ રહ્યા છે, અડીખમ આવે તો એ તો ઉશ્કેરાવાને છે, સ્વાભાવિક છે. મારે એ સમજવું છે કે બે વર્ગ છે, એક જે ક્ષત્રિય છે ને એક જે ભાજપની સામે છે, એ તો ઓલરેડી આ મુદ્દાને સમર્થન કરવાના જ છે, એ બહુ સ્વાભાવિક છે એમના માટે. પણ એવો વર્ગ કે જે ભારતીય જનતા પાર્ટીની સાથે સામે નથી પણ વચ્ચેનો હજી પણ થોડો ઘણો બચ્યો છે, એવા સમાજો છે કે જે હજી કોઈની સાથે સામે નથી, એ લોકો આ મુદ્દાને કયા દ્રષ્ટિકોણથી જોતા હશે? કેમ કે સોશિયલ મીડિયા સ્ક્રોલ કરીએ તો બે ટાઈપની કોમેન્ટ જોવા મળે છે. એક લોકો કહી રહ્યા છે કે નહીં, રૂપાલાને માફ ના કરાય, તો એક કહી રહ્યા છે કે ભાઈ 2-3 વાર માફી માંગી ચૂક્યા છે, ભાજપના અધ્યક્ષ CR Patil બે હાથ જોડીને વિનંતી કરી ચૂક્યા છે, તો હવે તમારે આને મૂકવું પડે. તમને શું લાગે છે, કઈ બાજુનો ઝુકાવ વધારે છે?
ના, એ તો બહુ સ્પષ્ટ છે કે જો ભાજપ ધારશે તો બીજા સમાજને એકત્રિત કરવાના પૂરા પ્રયત્ન કરશે. માની લો કે સમાધાન ન જ થયું, સાવ આપણે એક્સ્ટ્રીમ વર્સ્ટ ટુ વર્સ્ટ વિચારીએ તો એ ઉપાય છે અને એની થોડી થોડી શરૂઆત થઈ ચૂકી છે. પછી એમાં લેવા કડવા ને એવા બધા ભેદભાવ નીકળી જવાના છે.
થઈ ગઈ છે.
અને એટલે જ હું ભૂતકાળનું જે વારંવાર ઉલ્લેખ કરું છું ને, એ આને પશ્ચાત ભૂમિમાં આ બહુ બહુ ઊંડે સુધી પડેલો મુદ્દો છે.
હમ હમ હમ
જો આને વધારે તમે છંછેડશો, અને બીજા સમાજની જે વાત છે ને, એમાં હું માનું છું કે સામાન્ય રીતે લોકો એવું ઈચ્છે છે કે આ જલ્દી આનો કોઈ ઉકેલ આવી જાય, જે પણ ઉકેલ જે રીતે આવતો હોય પણ જલ્દી આવી જવો જોઈએ.
હમ હમ
કોઈ ઈચ્છતું નથી કે આ વધારે ફેલાય, વધારે ટક્કર થાય અને વધારે સમાજને નુકસાન થાય. મને બીજું એક આમાં એક મુદ્દો એ પણ ઉમેરવો જોઈએ આપણે કે હવે જાહેરમાં બોલવાનો જે વિવેક છે એ રાજનેતાઓએ સમજવો પડશે.
એક્ઝેક્ટલી.
તમને ખબર હોય તો ચૂંટણીની જાહેરાત થઈ પછી નરેન્દ્રભાઈએ બધા નેતાઓને આ બહુ સ્પષ્ટ કહ્યું હતું કે ભાઈ, જાહેરમાં બોલતા તમે 100 વાર વિચાર કરજો.
બધાને કહ્યું હતું.
આ જે મુદ્દો છે બહુ મહત્વનો છે, કારણ કે તમારા ઉપર ઘણી બધી નજર છે, સોશિયલ મીડિયા છે, ચૂંટણી પંચની આચાર સંહિતાને હજી એ બાજુએ મૂકીએ તો પણ લોકો ગમે ત્યારે ગમે ત્યાંથી રેકોર્ડિંગ કરી અને સોશિયલ મીડિયામાં ચલાવે છે. તમે જુઓ કે આચાર સંહિતામાં તપાસ થઈ તો એમાં એમ કહેવામાં આવ્યું છે કે અધૂરો વિડીયો છે, મહારાજાની વાત કરી છે, કોઈ જ્ઞાતિનો ઉલ્લેખ નથી. એટલે આ બધું કોકડું એટલું ગૂંચવાતું જાય છે, ગૂંચવાતું જાય છે કે આમાં મને એવું લાગે છે કે ઇતર સમાજ એવું ઈચ્છે છે કે આ જલ્દી આનો ઉકેલ આવી જવો જોઈએ.
હમ
આ બહુ વ્યાજબી વાત નથી. આમાં આ જેટલું ખેંચાશે એટલું બધાને નુકસાન છે ને.
એક્ઝેક્ટ.
મને લાગે છે નરેન્દ્રભાઈ અથવા તો કોઈ એવા વરિષ્ઠ નેતા નહીં પડે વચ્ચે તો આ વાતનો ઉકેલ આવવાનો નથી, એવું અત્યારે લાગી રહ્યું છે.
અને કદાચ એ લોકો આ ઇશ્યુને ખાસું લાઇટલી લઈ રહ્યા છે પહેલા દિવસથી, એ વાત તો એટલી સાચી જ છે, કેમ કે જો એમણે લાઇટલી ન લીધો હોત તો સ્થિતિ આ હદે ન વણસી હોત. અને બીજું વાત સાચી છે તમારી કે આપણે ત્યાં એકચ્યુઅલી નાગરિક ઓલરેડી બોલતા ડરે છે, એમાંય પાછું સરકાર સામે હોય તો બોલતા ડરે છે ને એમાંય સમાજ સામે હોય તો સાવે સાવ ડરે છે. એને એવો વિચાર આવે કે ભાઈ આવું કહીને પછી લોકો આપણા પર તૂટી પડશે કે તમે તો આમના વાળા છો ને આમના વાળા છો, એટલે મારે ક્યાં બોલવું. પણ મોટા ભાગે એ વાત સાથે હું સહમત છું કે જે ક્ષત્રિય સમાજ અથવા એન્ટી ભાજપ સિવાયનો જે સમુદાય છે એ લોકો એવું માને છે કે આ ખાસું ખેંચાઈ રહ્યું છે અને આને એક પોઈન્ટ પર તમારે સોલ્વ કરવું જોઈએ, અને એટલે જ એ વિષયો પણ સમજવા રહ્યા. વજુભાઈ વાળા કેમ ચૂપ છે?
તો હજી તો હમણાં રૂપાણી પણ હવે બોલ્યા, એ પણ ચૂપ જ હતા.
હા, હા,
તમારે એમાં જો નામ ઉમેરવું હોય તો ઉમેરી. આજ ગઈકાલે આજે જ બોલ્યા છે રૂપાણી કે હા, કે ભાઈ એમણે માફી માંગી છે ને મને એવું લાગે છે કે સમાધાન થઈ જવું જોઈએ.
આજે જ બોલ્યા એ, હા.
ઘણા બધા લોકો ચૂપ છે, વજુભાઈ વાળા જ નહીં, ઘણા બધા એવા તમને હું નામોની યાદી કરી શકું.
હમ હમ.
એટલે જ હું કહું છું કે શરૂઆતમાં જયારે જે રીતે આ પ્રકરણને ઠારવું જોઈએ એ જે કરવાની જે વેળા હતી ને એ વેળા ચૂકી ગયા, અને એની પાછળ આંતરિક અસંતોષ છે ને છે.
ચૂકી ગયા છે.
કેટલાક ચહેરાઓ પણ એવા છે, એના નામ ઉલ્લેખ આપણે ન કરી શકીએ, પણ એવા ચહેરાઓ પણ છે કે જેમને એવો રસ હતો કે આ થોડું જરાક આમ એમાં ઝબકારો થાય, થોડી આગ લાગે તો મજા આવે એમ, તો આપણે એ આગને શેકી શકાય.
હમ. સળગતું રહે. વાત સાચી છે.
એટલે એવું તો છે. પણ તમે જેમ કહ્યું ને સામાન્ય સમાજ નથી બોલી શકતો, એમ ભાજપમાં અનેક લોકો એવા છે બોલવા માંગે છે પણ બોલી નથી શકતા. તમને એક બહુ નાનકડો દાખલો દઉં, નાનકડો જરાક આનાથી જુદો વિષય છે પણ આની સાથે કોઈને કોઈ રીતે રિલેટ કરે છે.
હમ.
હમણાં એક રૂપાલાજી એક હમણાં એક નવી સિસ્ટમ શરૂ કરી છે કે સવારના 8 થી 9 એક જગ્યાએ જઈને નાસ્તો કરવો. ત્યાં 5-25 લોકો હોય, 100 લોકો હોય, 200 હોય, 300 હોય, 400 પણ હોય. એવી એક જગ્યાએ હું ગયો હતો અને ત્યાં બે પ્રકારના મેં સૂર સાંભળ્યા.
હમ હમ.
એક સૂર એવો હતો કે જે 40-50ની ઉંમરના લોકો છે એને એમ થાય છે કે આ બહારથી આવે છે ને આપણે જ એને ખભે ચડાવીને એને જીતાડવાનો તો આપણો વારો ક્યારે આવશે.
હમ હમ.
અને જે 60-70 પ્લસ છે એ લોકો જે કહે છે ને એ વધારે મહત્વની વાત છે કે ભાઈ તમને 156 સીટ આવી, 26એ 26 સીટ બે વાર આવી, ત્રીજી વાર આવે એવી પૂરેપૂરી શક્યતા છે, તો પછી આ શું કામ કરો છો આ કામ?
હમ
એટલે આ બધું છે ને સાહેબ, બધું ભેગું થઈ રહ્યું છે મને એવું લાગે છે.
હમ હમ હમ.
અને એની ક્યાંક ને ક્યાંક બહાર આવવા મથી રહ્યું છે, સપાટી પર આવવાની તૈયારીમાં છે, ક્યાંક આવે છે ક્યાંક નથી આવતું. એટલે મને લાગે છે ક્યાંક વિસ્ફોટ થઈ શકે ને એવી સ્થિતિનું નિર્માણ થવા જઈ રહ્યું છે. એટલે બધી રીતે હા એવું થઈ રહ્યું છે.
વાત સાચી છે.
જી,
અને આ બહુ બધી બાજુનો ઉકળાટ છે, એટલે ક્ષત્રિયોને પોતાની આખી રાજનીતિ ખતમ થઈ ગઈ એનો ઉકળાટ કેમ ન હોય, કેમ કે 14, 19, 24 ત્રણ ત્રણ લોકસભાના ઇલેક્શન, એક સિંગલ ટિકિટ એમને ન આપવામાં આવે. મેં આજે જ યાદી કાઢી હતી કે જે આપણી 84ની ચૂંટણી થઈ ત્યારે 6 ક્ષત્રિયો સાંસદ હતા એ વખતે.
બરાબર છે.
જામનગરમાં જાડેજાથી માંડી સુરેન્દ્રનગર, ગોધરાથી માંડીને બરોડામાં ગાયકવાડ, બધા જ લોકો એ વખતે ગયા હતા લોકસભામાં. અને હવે એક પણ ન જાય.
ભાવનગર રાજુભાઈ રાણા.
હા, તો એ બધાની આખું પોલિટિક્સ ખતમ થઈ ગયું સાવે સાવ, અને દરેક સીટ પર એક એક જાતિના થપ્પા લાગી ગયા. અને ભારતીય જનતા પાર્ટી તો ખાસી સાનુકૂળ પરિસ્થિતિમાં છે કે એ ઊભા રાખે એ જીતી જાય એવી પરિસ્થિતિમાં હોવા છતાં એમણે જાતિના વાડા તોડ્યા જ નહીં. એમણે ત્યાં જ એ જ એમ કે કોળીમાં પણ તળપદા છે કે આ છે તો એ પણ બેલેન્સ કરવાનું, અહીંયા લેઉવા કડવા છે તો એ પણ બેલેન્સ કરવાનું. એક શંકરસિંહ વાઘેલાનો મેં હમણાં 2 દિવસ પહેલા આ જ વિષય પર ઇન્ટરવ્યુ કર્યો ત્યારે એમણે મને એક ઇન્ટરેસ્ટિંગ વાત શેર કરી હતી કે અમરેલી બાજુ મોરારી બાપુનો એક કાર્યક્રમ હતો અને પછી કાઠી દરબાર હતા, તો બાપુએ ત્યાં જઈને કહ્યું કે શંકરસિંહ બાપુએ કે પાટીદારો છે એ દરબારોના પ્રતાપે ખાસા બધા સમૃદ્ધ બન્યા. એનું કારણ કે અહીંયા એટલો બધો ત્રાસ હતો કે બધા ભાગી ભાગીને સુરત ગયા અને પછી ત્યાં જઈને એ ખાસા સમૃદ્ધ થયા. તો એ જે ત્રાસ, કથિત ત્રાસનો વારંવાર ઉલ્લેખ થાય છે, અમરેલી બાજુ ખાસ ઉલ્લેખ થાય છે કે ભાઈ બહુ ત્રાસ રહ્યો અમારે, એ ભૂતકાળ બન્યો છે કે વર્તમાનમાં પણ એવી ક્યાંક સમસ્યાઓ દેખાતી હોય છે જેના કારણે બીજા સમાજના મનમાં એક દ્વેષ અથવા ચીડ આવે?
હવે એવી સ્થિતિ ખરાબ નથી. ક્યાંક ક્યાંક ક્યારેક કોઈ એવો પ્રસંગ બને જુદી વાત છે, પણ માની લો કે માનગઢ હત્યાકાંડની તમને વાત કરું ત્યારે મને લાગે ચિમનભાઈની સરકાર હતી મારા ખ્યાલથી, મને બરાબર યાદ છે ત્યાં સુધી.
હમ હમ હમ
અને એ ઘટના બની પછી સરકાર એટલી બધી આમ ફસાઈ હતી એમાં કે હવે આનો કઈ રીતે જલ્દી ઉકેલ લાવવો, કારણ કે આરોપી ન પકડાય ત્યાં સુધી શું, એ જે રોષ એટલો બધો હતો, અત્યારે જે ક્ષત્રિયોમાં દેખાય છે એનાથી પણ મને લાગે અનેક ગણો રોષ પટેલોમાં હતો.
હમ. યસ.
એ તાત્કાલિક ધોરણે એમને આરોપીને પકડવા પડેલા, બહુ જલ્દી કાર્યવાહી કરવી પડી હતી, નહીતર એમાંથી ઘણા બધા વિસ્ફોટ થઈ શકે એવી ઘટના હતી. એટલે આવી ઘટનાઓનો પાર નથી, પણ કેટલાક વર્ષોથી આ બધી વાતો શાંત થઈ છે. આ બહુ સારી વાત છે. અને તમને બીજો એક ઉલ્લેખ મેં, મને લાગે છે મેં ક્યાંક કરેલો કે 2017ની ચૂંટણીમાં નરેન્દ્રભાઈ એક જાહેર સભામાં, સૌરાષ્ટ્રની જાહેર સભામાં માનગઢ હત્યાકાંડનો ખાલી ઉલ્લેખ કર્યો. એમાં સમાજમાં, બંને સમાજમાં બહુ વિરોધ થયો અને બંને સમાજે સાથે પ્રેસ કોન્ફરન્સ કરી ભાવનગરમાં એમ કહ્યું કે આ ખોટું થયું છે, આનો તમે આવા સંદર્ભો નહીં લો તમે. અને પછી નરેન્દ્રભાઈએ બીજી એક સભામાં વાતને વાળી પણ લીધી હતી. એટલે આ વાતને છંછેડવા જેવી નથી. એ આ એટલી બધી બહુ ખરાબ રીતે છે. શંકરસિંહ બાપુએ કહ્યું એ વાત જુદી રીતે સાચી છે, કારણ કે ગામડાઓમાં ક્ષત્રિય પટેલ ભીરુ કોમ એવું એક લેબલ એમના ઉપર હતું. આજે શક્તિ સંપન્ન સમૃદ્ધ થઈ છે એટલે પછી જુદી વાત થઈ, અને રાજકીય રીતે બધું સમૃદ્ધ થઈને ક્ષત્રિય સમાજ રાજકીય રીતે એટલો સમૃદ્ધ નથી, એ પણ એક કારણ આમાં હોઈ શકે આ બધા આખા પ્રકરણમાં.
લાગી ગયું હતું જે તે સમયે. હમ હમ. હમ હમ.
અને આ જો વધારે ચાલે તો આ પ્રકરણ આ દિશામાં પણ જઈ શકે, એટલે એ પણ એક ખતરો છે કે રાજકીય વર્ચસ્વ કોનું. અમે એક વખત રાજ કરતા હતા, અમારી આ પ્રજા હતી, આ પ્રજા અમારી સામે આવી રીતે બોલે કઈ રીતે ચાલવાનું?
હમ.
એ જે માનસિકતા થોડી ક્યાંક પડી હોય, બધામાં હોય એવું જરૂરી નથી, પણ ક્યાંક પડી હોય.
હમ. ના ના, એમાં ખાસો સુધાર છે, વાત સાચી.
હા,
પણ આ પછી ક્યાંક પેલું પદ્મિનીબા વાળા જેવું થઈ જાય કે ઓલો ઓડિયો વાયરલ થઈ જાય વરસ જૂના, વાત સાચી.
એટલે એ દરેક સમાજમાં એવું કઈ તત્વ તો રહેવાનું, ક્યાંક કોઈ વધારે ઉગ્રતા બતાવે, ક્યાંક બહુ સમજણપૂર્વક વાતને ચલાવે.
હમ.
જેમ કે રાજેન્દ્રસિંહ રાણા બોલ્યા પણ બહુ વિવેકપૂર્ણ ભાષામાં બોલ્યા છે. આ ફરક છે, આ બંને વચ્ચેનો આ ફરક છે. એ જ રીતે બીજા સમાજે આ જોવું પડશે કે ભાઈ તમે જાહેરમાં જ્યારે પણ કોઈ વાત કરો ત્યારે વિવેક દાખવો.
હમ.
તમે ખાનગીમાં વાત કરો એ જુદી વાત છે. હવે તો ખાનગીમાં વાત કરવી પણ મુશ્કેલ છે, કારણ કે ક્યાં કોઈ તમારું રેકોર્ડિંગ કરી લે છે તમને ખબર નથી. એટલે
હા, એટલે મેં મનમાંથી કાઢો એમ ટૂંકમાં એનો અર્થ એ થાય છે.
માનસિકતા પૂરેપૂરી તમારે બદલવી પડશે. પણ હજી આપણે જ્ઞાતિના વાળામાંથી બહાર નથી એવા બહુ વરવી વાસ્તવિકતા છે. રાજકીય રીતે નહીં, સામાજિક રીતે પણ હજી પણ આપણે ત્યાં આંતરજ્ઞાતીય લગ્ન સ્વીકાર્ય નથી, નથી ને નથી.
હમ હમ.
પછી એ ઉજળિયાતની વાત હોય, પછાતની હોય, ક્ષત્રિયની હોય, પટેલની હોય, જલ્દી લોકો સ્વીકારતા નથી.
સાચી.
એટલે આ બધી માનસિકતા અહીંયા તમને ભેગી થયેલી દેખાય છે. કોઈકને એમ છે કે આ અમારી ઉપર રાજ કરતા હતા અને અમારી ઉપર જુલમ કરતા હતા, આ બાજુ એમ છે કે આ તો આપણી પ્રજા છે, આપણી સામે કેમ બોલી શકે?
હમ હમ.
જેમ તમે પદ્મિની બાનો કોઈનો વિડીયો પણ એક વાયરલ પાછો થયો છે.
હમ હમ.
એટલે આ બધા એવા મોકા છે કે લોકોને જેમ કોઈ ઓલું તોફાન થતું હોય, દુકાનો લૂંટાતી હોય તો સારો માણસ પણ માલ ચોરી લે.
હા.
એટલે આ સારા માણસ બગડે નહીં એની માટે પણ આ સમાધાન કરાવવું જરૂરી છે.
100% નિયત ના બગડે અને પાછું મગજમાં પેલું માનસ જૂનું જે માંડ ભૂસાયું હોય એ ન ઘૂસે એ વધારે મહત્વનું છે.
જી જી,
Thank you so much sir for joining us અને તમે બહુ સરસ રીતે આખી આ વાતને પહોંચાડી અને હું એ વાત સાથે જ આખી આ વાતનો અંત અને આનો અર્ક એ રીતે હું લાવી રહી છું આખી ચર્ચાનો કે આપણે આપણા મનમાંથી એ બધી વાતો કાઢવી પડશે.
thank you. જી.
જે ઉદાહરણ તરીકે પદ્મિનીબા વાળા, તો એ આખા સમાજનું પ્રતિનિધિત્વ નથી કરતા. દરેક સમાજમાં એક નાનો એક એવો અંશ હોય છે, દરેક સમાજમાં એવા કોઈને કોઈ માણસો ભરેલા છે કે જેમના મગજમાં એ જાતિવાદી કીડો હજુ છે. આપણે એ માનવું ને સ્વીકારવું પડશે કે દરેક સમાજો આગળ વધ્યા છે. ઇતિહાસમાં જ્યારે જ્યારે જેના હાથમાં સત્તા આવી એણે ક્રૂરતા આચરી છે, એણે ખોટું કર્યું છે, પરંતુ એનો મતલબ એ નથી કે આપણે જ્યારે સારી પરિસ્થિતિમાં હોઈએ તો એ લોકોની સામે આવી જઈએ. આખો મુદ્દો માત્ર એક વ્યક્તિની સામે અને એક સમાજનો છે. આપણે એ મુદ્દાને ત્યાં પૂરતો જ રાખીએ. આખા કાર્યક્રમનો ઉદ્દેશ એટલો જ હતો કે આ સમાજ સામે સમાજનો મુદ્દો નથી, એ વાત અમે ફરી એકવાર તમારા સુધી પહોંચાડી શકીએ અને એ પહોંચાડવી એટલા માટે જરૂરી છે કેમ કે આપણે ભૂતકાળ જોયો છે અને ઇતિહાસે આપણને શીખવ્યું છે કે ઇતિહાસમાંથી બોધપાઠ લેવો જોઈએ. ઇતિહાસ બોધ લઈશું તો અપરાધ બોધની લાગણીથી બચી શકીશું. નમસ્કાર.